નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના બજાર ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું. જો કે આજે છે મોસ્ટલી સોમવાર. સોમવારે આવકો વધે છે ને સામે બજારમાં પણ સામાન્ય સુધારો થતો હોય છે. આજે શું બજારમાં હલચલ જોવા મળે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યારે મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસના વાયદાથી વિડીયોની શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદાની અંદર સુધારો હતો. જો કે આજે આખા કપાસના માર્કેટમાં સામાન્ય સુધારા થયા હતા. ઘટાડાને બ્રેક લાગી આજે એમસીએક્સ વાયદાની અંદર 200 રૂપિયા વધીને વાયદો 54,850નો હતો. જ્યારે ન્યુયોર્ક માર્સ વાયદાની અંદર 50 વધીને 47,620 રૂપિયા હતા. જ્યારે ચીન વાયદાની અંદર પણ આજે 58 વધી 57,300 રૂપિયા જોવા મળતા હતા. જ્યારે કપાસ બજારની વાત કરીએ તો કપાસની બજારોમાં ભાવ ઘટવાને બ્રેક લાગીને મણે આજે 5થી લઈને 10 રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો હતો. કપાસની આવકો પણ આગામી દિવસોમાં ઘટે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બજારમાં આગળ ઉપર હવે વેચવાલી કેવી આવશે તેના ઉપર આધાર રહેલો છે. જ્યારે સૌરાષ્ટ્રમાં કપાસની આવક આજે ગુજરાતભરની 3 લાખ મણ તો સૌરાષ્ટ્રની અંદર 1.5 લાખ મણની કપાસની આવકો નોંધાઈ હતી. સામે ભાવની વાત કરીએ તો ભાવ 1350થી લઈને 1470 રૂપિયા સુધીના જોવા મળતા હતા. જ્યારે કપાસિયા ખોળ વાયદામાં વેચવાલી વધારે હતી, પરંતુ રૂના ભાવ નીચી સપાટી પરથી આજે થોડા સુધર્યા હતા. દેશમાં રૂની આવક 2.30 લાખ ગાંસડીની આસપાસ જળવાઈ રહી હતી, પરંતુ સામે મિલોની લેવાલી ઓછી હોવાથી રૂના કોઈ મોટી તેજી દેખાતી નથી. પરંતુ જ્યારે કપાસિયા ખોળની બજારોમાં ભાવ ઘટતા હતા. આજે બેન્ચમાર્ક ખોળ વાયદો 69 ઘટીને 2619ની સપાટીએ બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેટે બારદાનના અત્યારે 1520 તો સુગર બારદાનના 1540 અને જોડ બારદાનના 1490 હતા. જ્યારે સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડ હોય તો 1425થી એવરેજ નાની મિલોના ભાવ 1375થી 1400ના પ્રતિ 50 કિલોની બોરીના બોલાતા હતા. જ્યારે અમેરિકાની રૂની નિકાસમાં સતત ઘટાડાથી ન્યુયોર્ક ચીન રૂ વાયદા બંનેમાં ઘટાડા હતા. બાંગ્લાદેશમાં શ્રમિકોની હડતાલથી 29 ગવર્મેન્ટ ફેક્ટરીઓ બંધ રહી હતી, જેના કારણે અત્યારે રૂની ત્યાં અછત સર્જાઈ રહી છે. પરંતુ ત્યાં રૂ જોવે તેટલું છે, પરંતુ ગવર્મેન્ટ ફેક્ટરીઓ બંધ હોવાના કારણે કપાસ તેટલો નીકળતો નથી. અને હવે આગામી સમયમાં કપાસ બજારમાં શું થશે તેની ઉપર બજારનો આધાર ટકેલો છે.